हजार कोशिश कर ली हमारे चैतर भाई को गिराने की, लेकिन गिरा नहीं पाए, क्योंकि चैतर भाई ने गांधी जी के नोटों पे नहीं, लोगों का दिल जीत के ये नाम कमाया है।
આદિવાસી
ખરેખર મિત્રો, ખાલી બે મિનિટનો વિડીયો પૂરો જોતા જજો, તમને એવું લાગશે કે વાહ ભાઈ વાહ, આ ચૈતર વસાવા જોડે કોઈ પૈસાનો પાવર નથી, ચૈતર વસાવા જોડે કોઈ જનતા એવી નથી કે એમને પૈસા આપીને ખરીદી હોય, પણ મિત્રો ચૈતર વસાવાએ તો લોકોના દિલ જીત્યા છે. હા મિત્રો, હું એક સાચી વાત કરી રહ્યો છું. અત્યારે હાલ ચૈતર વસાવાને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય, એમની જનતા મિત્રો એમને એટલો બધો સપોર્ટ કરે છે. અત્યારે હાલ ચૈતર વસાવા સાથે એમની એટલી બધી જનતાનો પાવર છે કે તે કંઈ પણ કરી શકે છે. હા મિત્રો, ચૈતર વસાવાએ જે અત્યારે હાલ કામ કરી રહ્યા છે ડેડિયાપાડાના, અત્યારે હાલ તે ધારાસભ્ય છે, પણ મિત્રો ચૈતર વસાવાએ કોઈ પણ જનતાને એવું નથી કીધું કે લ્યો તમને આટલા પૈસા આપું, તમે આ કામ કરાવો કે આ કામ કરાવો. મિત્રો, જનતા સામેથી ચૈતર વસાવા જોડે જાય છે. ક્યારે જતી હશે? કારણ કે ચૈતર વસાવા સાથે અને તેમની જનતા સાથે એવો સંબંધ હશે અને ચૈતર વસાવાએ પોતાની જનતાના દિલ જીત્યા છે. અમુક નેતાઓની જેમ ચૈતર વસાવા નથી કે તેમને પૈસા આપ્યા અને લોકો આવ્યા, પણ મિત્રો અહીંયા તો ચૈતર વસાવા કોઈ પણ જાતનો રૂપિયો ના આપે ને તો એ તેમની સાથે જનતા ઊભી છે. એ જ મિત્રો ચૈતર વસાવાની જનતાનો પ્રેમ છે. એ જ મિત્રો ચૈતર વસાવા તેમની જનતાને પ્રેમ કરે છે. ખાલી ફક્ત ને ફક્ત આ વિડીયોમાં આગળ વધીએ એ પહેલા ચૈતર વસાવા વિશે સારી એવી એક કોમેન્ટ કરજો. આજે આપણે જોવાનું છે કે ખરેખર તમે ચૈતર વસાવાને દિલથી સપોર્ટ કરો છો કે નથી કરતા. અમુક એવા લોકો પણ છે કે જે ચૈતર વસાવાના વિરોધમાં કોમેન્ટ કરે છે, પણ આજે કોમેન્ટની અંદર તમે જો ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય ને તો બતાવો ચૈતર વસાવાનો પાવર.
આદિવાસી અમુ પોયરા, પ્રકૃતિ પૂજનારા આદિવાસી અમુ પોયરા.